ઠાકોરજીને તો કશું ભણવાનું બાકી જ નથી, પરંતુ એ જો નહીં ભણે તો પછીનો જે સમય આવશે, પછીની જે પેઢી આવશે, પછીનો જે યુગ આવશે, તે પણ એમનું જ અનુસરણ કરશે અને ભણવા નહીં જાય. એટલે સમાજમાં પણ સારો સંદેશ પહોંચાડવા માટે ઠાકોરજી ભણવા જાય છે. હવે ઘણાને પ્રશ્ન થાય છે કે ભાઈ ભણીએ કે ના ભણીએ, ભણીએ તો શું ભણીએ? એનો એક જ ઉત્તર છે કે the only way to do great work is to love what you do. માતા પિતાને પોતાના દીકરાને ક્યારે કહેવું પડે કે ભાઈ તું ભણવા બેસ? કે જ્યારે એને ભણવાનો ટોપિક ગમતો ન મળતો હોય ત્યારે એને કહેવું પડે કે ભાઈ તું ભણવા બેસ. પણ જે દિવસે છોકરો એનો ગમતો ટોપિક ભણે તો માતા પિતાને એમ કહેવું પડે કે ભાઈ તું હવે જમવા ચાલ. આટલું સમજી જાય ને તો ભણવાની બહુ મજા આવે. આજે બાપુએ જેમ કીધું કે ભાઈ એક લાકડી છે તેની કોઈ જરૂરત જ નથી, તો ભાઈ તમે તમારો ગમતો વિષય ભણો તો પછી તમારા માતા પિતા પણ ખુશ થશે, તમે પોતે ખુશ થશો કે હા ચલો મેં મારું ગમતો વિષય તો ભણ્યો, એમાં તો આનંદ આવ્યો, એ વસ્તુ તો મિસ ના થઈ. પ્રેમચંદજી બહુ જ સુંદર વસ્તુ કહેતા કે સફળ જીવનની ચાવી શું છે? તો કે અભ્યાસ છે. સફળ જીવનની ચાવી અભ્યાસ છે. અને આપણા અમુક ગુરુજનો પણ શું કહેતો કે ભાઈ 5 વર્ષ સરખું ભણી લો તો 50 વર્ષની પણ શાંતિ, માનસિક રીતના શાંતિ થઈ જાય છે. પણ આપણે દુઃખી ક્યારે થઈએ? જ્યારે આપણે ગમતો ટોપિક મળતો નથી, ગમતો સબ્જેક્ટ આપણને ભણવા ન મળે ત્યારે દુઃખી થવાય. પણ જે દિવસે ગમતો સબ્જેક્ટ મળે તે દિવસે આપણને ભણવાની પણ મજા આવે છે. તો હું પણ યુવાન છું અને આપ સૌના પરિવારમાં પણ યુવાનો હશે જ, તો એક જ વિનંતી કે ભાઈ ગમતો સબ્જેક્ટ ચૂઝ કરવામાં હંમેશા ગાઈડન્સ આપો તો એ લોકોને પણ ભણવું ગમે.
અને એ લોકો સમક્ષ હવે જો અહીંયા કૃષ્ણ ભગવાન પાસે છે ને રાજગાદી પણ હતી અને એક બાજુ સ્કૂલ બેગ પણ હતી, પણ એમણે સ્કૂલ બેગ ખભામાં પહેરી, રાજગાદીનું મુગટ માથામાં નથી પહેર્યું. તો પહેલા શું કરી લેવું? તો કે વિદ્યાભ્યાસ એ ઉત્તમ કરી લેવો. પહેલા ભણી જ લેવું જોઈએ. જ્યારે પાત્રતા પણ આવી જાય ત્યારે આપ મેળે પછી બધું જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે. તો જ્ઞાન પણ ખૂબ જરૂરી છે, જ્ઞાન પ્રાપ્ત કરવું આવશ્યક છે. જે સબ્જેક્ટ હોય, જે રીતનું હોય, એનું ખૂબ ભણવું જોઈએ, ખૂબ રિસર્ચ કરવું જોઈએ, ખૂબ અભ્યાસ કરવો જોઈએ અને એના દ્વારા સમાજનું પણ યોગદાન આપવું જોઈએ અને જેથી આપણું પણ કલ્યાણ થાય છે. ત્યારે ઠાકોરજી ભણવા જાય છે, ગુરુકુળમાં પ્રવેશ કરે છે અને અલ્પ સમયમાં જ એમને 64 કલાઓ, 64 વિદ્યાઓ એનો અભ્યાસ થઈ જાય છે.